આજ રોજ જય એકેડમી સ્કૂલમાં બાળ રચનાત્મક પ્રોજેક્ટ વર્ક અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના જય એકેડમી અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બાળકો દ્વારા બનાવેલા પ્રોજેક્ટ એટલે કે બાળ રચનાત્મક પ્રોજેક્ટ વર્કનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જય એકેડમી અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રી ભાવિકાબેન પંડ્યા અને ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી જાગૃતિબેન ગઢવી અને લીડ કોઓર્ડિનેટર હેમાક્ષીબેન અને રાખીને ઉપસ્થિત રહ્યા હતા. નાના કપાયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જખુભાઈ સોધમ, શકુરભાઈ સુમરા, લક્ષ્મણભાઈ, શંકરભાઈ તેમજ રોટરેક્ટ ક્લબ માંથી પધારેલ સહમંત્રી કરનભાઈ કંદોઈ અને તેમના સાથીદારોએ આજના આ પ્રદર્શનમાં હાજરી આપીને શાળાની શોભા વધારી હતી અને પધારેલ મહેમાનોના હસ્તે નાના નાના ભૂલકાઓને ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં વિજ્ઞાનને લાગતા વૈદિક ગણિત, spelling sentence maker, game zone, story telling એવા અનેક પ્રકારના પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા હતા. જય એકેડમી શાળામાં પી ટી શિક્ષકની ફરજ બજાવતા પવન કુશવાહા આઈસ સ્ટોક ચેમ્પિયનશીપમાં પોતે રમવા ગયેલા અને એમાં વિજેતા થતા બે ગોલ્ડ મેડલ પણ મેળવેલ. હવે પછી નેશનલ લેવલ પર તેમની પસંદગી થયેલ છે. રિપોર્ટર ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.